પારડીના બાલદાની એક કંપનીમાંથી સેલોટેપનો સામાન સગેવગે કરતા 2 સુપરવાઇઝર સહિત 5 ઝડપાયા. પારડીના બાલદા ખાતે આવેલ કંપનીના 2 સુપરવાઇઝર દ્વારા બારોબાર સેલોટેપનો જથ્થો બારોબાર સગેવગે કરવાના નેટવર્કનો ટેમ્પામાં લગાવેલી જીપીએસ સિસ્ટમથી પર્દાફાશ થયો છે. વાપીના એજન્ટને સેલોટેપ આપવા મોકલેલો ટેમ્પો ટ્રાન્સપોર્ટ ઓફિસે પહોંચતા સંચાલક પહોંચી જતા 1.23 લાખનો જથ્થો સુરત મોકલવામાં આવતો હોવાનું બહાર આવતા પોલીસ ફરિયાદ કરાઈ હતી. પારડીના બાલદા ગામે સેલોટેપ અને સ્ટ્રેચ ફિલ્મ્સનું ઉત્પાદન કરતી એપોલો ઇન્ડસ્ટ્રીઝ નામક કંપની આવેલી છે. કંપની માલિક વરુણ અરુણભાઈ દેસાઈએ સેલોટેપ અને તૈયાર થતા રોલમાં છેલ્લા 3 મહિનાથી ઘટાડો થતો હોવાથી 2 સુપરવાઇઝર આશીષકુમાર પ્રવીણભાઈ નાઈ અને સુભાષચંદ્ર રામદેવ યાદવની પૂછતા બંને રોલ કટિંગ વેળાએ વધુ સ્ક્રેપ નીકળતા ઘટાડો થતો હોવાનું જણાવ્યું હતું. જોકે વરુણ દેસાઈને જથ્થો બારોબાર સગે વગે કરતો હોવાની શંકા ગઈ હતી. 2 દિવસ અગાઉ વાપીના એજન્ટોએ સેલોટેપના ઓર્ડર મુજબ ટેમ્પા સેલોટેપનો જથ્થો ભરી ટેમ્પો રવાના કરાયો હતો. જોકે ટેમ્પામાં જીપીએસ સિસ્ટમ લગાવી હોવાથી કંપની માલિક દ્વારા લોકેશન ટ્રેક કરાતા ટેમ્પો વાપી સ્થિત સંતરામ રોડ લાઇન્સ ટ્રાન્સપોર્ટમાં ગયો હોવાનું જણાતા વરુણ દેસાઈ ટ્રાન્સપોર્ટ ઓફિસમાં જતા 1.13 લાખની કિંમતના સેલોટેપના કાર્ટૂન મળી આવ્યા હતા. બાદમાં ટ્રાન્સપોર્ટ સંચાલકની પૂછપરછ કરતા આશિષ નાઈ મારફતે સુરતના ભરત ચાવડાને કાર્ટૂન મોકલવાના હતા. વરુણ દેસાઈએ ટેમ્પા ચાલક શબીર જૈનુદ્દીન શેખની પૂછપરછ કરતા કંપનીના સુપરવાઇઝર આશિષ નાઈ અને સુભાષચંદ્ર યાદવે 23 કાર્ટૂન ભરાવી ટ્રાન્સપોર્ટ ઓફિસમાં મોકલ્યો હતો. અગાઉ પણ બંને સમયાંતરે ટેમ્પોમાં સેલોટેપનું કાર્ટૂન ભરી બાલદામાં આવેલી થ્રી સ્ટાર પેકેજિંગ કંપનીના ઝુબેર રફીક મુલ્લાને મોકલ્યા હતા. અગાઉ પણ વાપીની ટ્રાન્સપોર્ટ ઓફિસમાં સેલોટેપને કાર્ટૂન મોકલ્યા અને એક ટ્રીપના 1000 આપવામાં આવતા હોવાનું જણાવ્યું હતું. કંપની માલિકે બનાવ અંગે આશિષકુમાર પ્રવીણભાઈ નાઈ અને સુભાષચંદ્ર રામદેવ યાદવ સહિત 5 સામે ફરિયાદ કરતા પોલીસે પાંચેય આરોપીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી હતી.